નમસ્કાર દર્શક મિત્રો, GSTV અને the HB Kapadia group of સ્કૂલ્સના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું KM Raval આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 12 કોમર્સ વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન આ વિષયમાં બોર્ડના પરીક્ષામાં આપણને મૂંઝવતા થોડાક પ્રશ્નો વિશે ચર્ચા કરવા એકત્રિત થયા છીએ. ત્યારે સૌ પ્રથમ મિત્રો, આપણે જાણીએ જ છીએ તેમ પ્રકરણ 1 સંચાલન ખ્યાલ, હેતુ અને મહત્વ, જેનો બોર્ડની પરીક્ષામાં 4 ગુણનો ગુણભાર રહેલો છે, તેના વિશે આપણે આજે થોડીક ચર્ચા કરીશું અને એમના મૂંઝવતા પ્રશ્નો એનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો સૌ પ્રથમ મિત્રો, આપણે જાણીએ છીએ તેમ સંચાલન કરવા માટે આપણને સંચાલનના પાયાના તત્વો એની સૌ પ્રથમ જરૂર પડે. આ પાયાના તત્વોની જો ચર્ચા કરીએ તો સૌ પ્રથમ સત્તા, બીજા નંબરે જવાબદારી અને ત્રીજા નંબરે ઉત્તરદાયિત્વ. આમ સત્તા, જવાબદારી અને ઉત્તરદાયિત્વ એનો પિરામિડ રચાવવો જોઈએ અને તેની ત્રણેય બાજુઓ સરખી હોય, એટલે કે જ્યાં સંચાલન થતું હોય ત્યાં સત્તા, જવાબદારી અને ઉત્તરદાયિત્વ ત્રણેયનું પલડું સરખું હોય તો જ સંચાલન સારી રીતે કરી શકાય. સત્તા એટલે મિત્રો જાણીએ છીએ અન્ય વ્યક્તિ પાસે કામ કરવા માટે મળતો વિશિષ્ટ અધિકાર. જવાબદારી એટલે કાર્ય અંગે સ્વીકારેલું બંધન અને ઉત્તરદાયિત્વ એટલે સોંપાયેલા કાર્યની સફળતા કે નિષ્ફળતા અંગેનો તરતના ઉપરીને ખુલાસો આપવાની પ્રક્રિયા એટલે ઉત્તરદાયિત્વ. જ્યારે આ પિરામિડ રચાય ત્યારે મિત્રો સંચાલન ખૂબ સારી રીતે થઈ શકે. આ સંચાલન જ્યારે કરવા જઈએ છીએ ત્યારે પ્રેક્ટિકલ લાઈફમાં આપ માત્ર નિયમોથી કામ ચાલતું નથી. એ વખતે આપણને સંચાલનની વ્યાખ્યા ખ્યાલ છે મિત્રો કે સંચાલન એટલે અન્ય વ્યક્તિઓ સાથે રહીને અન્ય વ્યક્તિઓ પાસેથી કાર્ય કરાવવાની કળા. જો આપણે આ વ્યાખ્યાને સાચા અર્થમાં જો ઠેરવવા જઈએ તો એ દ્રષ્ટિએ સંચાલન છે એનો ઉપયોગ દિન પ્રતિદિન ધંધાકીય એકમોમાં, વાણિજ્યના એકમોમાં, તદુપરાંત શૈક્ષણિક, ધાર્મિક અને આજે તો સમાજની દરેક વ્યવસ્થા ખૂબ જ મોટા પાયે થઈ રહ્યો છે. તો એ વખતે આ સંચાલનનું મહત્ત્વ શું છે આ અંગે આપણને બોર્ડમાં એક પ્રશ્ન 3 ગુણનો પૂછી શકે. જ્યારે આવો પ્રશ્ન આપણને 3 ગુણનો પૂછવામાં આવે તો એ વખતે મિત્રો આપણે ટૂંકનોંધમાં 6 મુદ્દાની રજૂઆત કરવાની હોય છે. આવી રજૂઆત કરવા માટે મિત્રો સૌ પ્રથમ પ્રશ્ન સંચાલનનું મહત્ત્વ એની ચર્ચા કરીએ. તો સંચાલનનું મહત્ત્વ શું છે એ બાબતને સમજાવતા અહીં પ્રથમ મુદ્દો કહે છે કે ભાઈ ધ્યેય સિદ્ધિ.
કોઈ પણ ધંધાકીય એકમ ચોક્કસ ગોલથી જ કાર્ય કરે છે. જો એ ગોલ એની પાસે નહીં હોય તો એ એકમ છે ઉત્પાદકતા કે નફાકારકતા વધારી શકતો નથી. અને તમે જાણો છો તેમ નફો ન થાય તો આવું એકમ છે એ બજારમાં લાંબો સમય ટકી શકતું નથી. માટે સંચાલન જો કરવામાં આવે તો કોઈ પણ ધંધાકીય એકમ એ સરળતાથી ધ્યેય સિદ્ધ પ્રાપ્ત કરી શકે છે. ત્યારબાદ બીજા નંબરના મુદ્દાની જો ચર્ચા કરીએ મિત્રો, તો સાધનોનો મહત્તમ ઉપયોગ. સંચાલન આપણે જ્યારે કરતા હોઈએ છીએ તો આપણને 6 એમની જરૂર પડે: Man, material, method, money, market. અને આ જે આ 5 બાબતોની આપણે ચર્ચા કરી એને આપણે મેક્સિમમ જો યુટિલાઇઝ કરીશું તો એવું ચોક્કસ બનશે કે આપણું સંચાલન છે વધારે ને વધારે સારું બનાવી શકાશે. આ સાધનોને આપણે મહત્તમ જેમ જેમ ઉપયોગ કરતા જઈશું તેમ તેમ એ દેશ છે એનો વિકાસ પણ ખૂબ ઝડપથી આગળ વધશે અને માટે સાધનોનો મહત્તમ ઉપયોગ થવો જરૂરી છે. ત્યારબાદ મિત્રો, પડતર ઉપર અંકુશ લાવવા માટે પણ સંચાલન છે ઉપયોગી સાબિત થાય. પડતર અંકુશની જો આપણે ચર્ચા કરીએ તો કોઈ પણ ધંધાકીય એકમ ચીજ વસ્તુ જ્યારે બનાવે છે તો એ ચીજ વસ્તુની કોસ્ટ એને જાળવવા માટે સતત પ્રયત્ન કરે છે. આવો પ્રયત્ન કરતી વખતે એણે વસ્તુની જે કિંમત છે એને જાળવવા માટે એની કોસ્ટ શક્ય હોય એટલી નીચી લાવવાની છે. એ વખતે જ્યાં જ્યાં જરૂર પડે ત્યારે કંટ્રોલિંગનું કામ કરી અને એ પડતરને આપણે જાળવી શકીએ અને આમ આ રીતે પડતર અંકુશ છે એ સંચાલન થકી લાવી શકાય. મિત્રો, ત્યારબાદ બીજી વાત આવે છે પરિવર્તન અને વિકાસ. આજે આપણે સમાજમાં જોઈએ છે કે એક જ વસ્તુ કાયમી છે અને તે છે પરિવર્તન. પરિવર્તન છે એ ધંધાકીય એકમમાં દિન પ્રતિદિન દરરોજ આવતા જ હોય છે. પહેલાં આપણે જોતા હતા કે આપણા ઘેર ટેલિફોન હતો, પરંતુ ત્યારબાદ આપણે પેજરને પણ જોયા અને ત્યારબાદ આજે મોબાઈલ ફોન પણ માર્કેટમાં આવ્યા છે. હવે મિત્રો, વાત કરીએ સંચાલનના મહત્ત્વની, તો એમાં ચોથા નંબરનો મુદ્દો પરિવર્તન અને વિકાસ. જ્યારે કોઈ પણ ધંધાકીય એકમ બજારમાં આવે છે તો એણે અવારનવાર નવા પરિવર્તનોને સ્વીકારવા પડે છે અને જ્યારે આ પરિવર્તનોને સ્વીકારવા હોય ત્યારે પણ એને સંચાલનની જરૂર પડે. એના વગર એ એકમનો વિકાસ છે એ સરળતાથી શક્ય નથી. મિત્રો, ત્યારબાદ સંચાલન દ્વારા કાર્યદક્ષ અને સરળ વહીવટ કરી શકાય છે. એટલે કે જ્યાં જ્યાં સંચાલનનો ઉપયોગ કરવામાં આવે છે એ દરેક ધંધાકીય એકમો પહેલાં કરતાં પોતાની સારી વહીવટીય પોઝિશનમાં આવી શકે છે. આ એનો બહુ મહત્ત્વનો ઉપયોગ છે એમ કહી શકાય. અને ત્યારબાદ મિત્રો, આ સંચાલનના લીધે સામાજિક લાભ થાય છે. આ વાતને સમજવા માટે હવે આપણે મિત્રો અન્ય એક પ્રશ્ન ઉપર પણ નજર નાખીએ કે આ સામાજિક લાભ આપણને કેવી રીતે પ્રાપ્ત થાય.
આમ સંચાલનના મહત્વમાં 6 મુદ્દાની ચર્ચા આપણે કરી શકીએ. હવે આ સામાજિક લાભના સંદર્ભમાં જો ચર્ચા કરીએ તો સંચાલન પ્રક્રિયા એ સમજાવો, આમ 3 ગુણનો એક અન્ય પ્રશ્ન પણ તમને પૂછી શકે અને એ પ્રશ્નની રજૂઆત તમે મિત્રો આ રીતે આકૃતિ દ્વારા કરી શકો. સૌ પ્રથમ મિત્રો ચર્ચા કરીએ કે આપણી પાસે સાધનો હોય છે. જ્યારે ધંધાકીય એકમની શરૂઆત થાય છે તો એ વખતે કાચો માલ, યંત્રો, નાણાં, પદ્ધતિ, કર્મચારીઓ, આ 5 સાધનો આપણી પાસે હોય છે. આ 5 સાધનો ઉપર સંચાલનની પ્રક્રિયાને આપણે એપ્લાય કરવાની છે. એની અંદર સૌપ્રથમ આપણે આયોજન, ત્યારબાદ પ્રબંધ, ત્યારબાદ દોરવણી અને ત્યારબાદ અંકુશ, એમ આ ચારેય બાબતોને ક્રમશઃ લાગુ કરતા જઈએ એટલે આ 5 એમ એના ઉપર આ પ્રોસેસ લાગુ થવાના લીધે આપણને ઘણા બધા સારા પરિણામો પ્રાપ્ત થવાની આશા હોય છે. એનાથી શું બને છે કે સંચાલન પ્રક્રિયા કરીએ છીએ એટલે આપણને ખ્યાલ છે કે માનવી ઉપર બાહ્ય પરિબળો અસર કરે છે. કાચો માલ આપણે ઈચ્છીએ તો પણ સમયસર ઘણી વખત નથી મળતો. આ બધાના કારણો તપાસીએ તો આપણને ઘણી બધી પરિસ્થિતિઓ એ સારી નથી હોતી. જેમ કે એકમ પાસે આર્થિક વ્યવસ્થા ના હોય તો સમયસર કાચો માલ નહીં મેળવી શકે. જો કર્મચારી ટેકનોલોજીથી પરિચિત નહીં હોય તો એના લીધે કર્મચારી સારી રીતે કામ નહીં કરી શકે. પરંતુ આ પ્રોસેસને અનુસરવાથી, એ ટેકનોલોજીને લાવવાથી, એનું પ્લાનિંગ કરવાથી, એને એપ્લાય કરવાથી, એ અંગેનું માર્ગદર્શન આપવાથી આપણે આ બધી પરિસ્થિતિઓમાં સુધારો કરી શકીએ છીએ. અને ત્યારબાદ મિત્રો આપણે એ જુદા જુદા ક્ષેત્રોનો વિકાસ પણ કરી શકીએ છીએ, જેમ કે રાજકીય, સામાજિક, માનવ મૂલ્ય. આજે આપણે આપણા દેશની અંદર જોઈએ છે તેમ આપણી જે રાજકીય સ્થિતિ એ ખૂબ સુધારો પામી છે, તો એનું મુખ્ય કારણ છે મિત્રો સંચાલન. આ સંચાલન થવાના કારણે જ આવું શક્ય બન્યું છે અને એના લીધે આ બધા કાર્યો એટલે કે યોગ્ય સમયે, યોગ્ય સ્થળે અને યોગ્ય પદ્ધતિથી થઈ શકશે. અને આ રીતે જ્યારે બધી જ બાબતો પરફેક્ટ બની જાય છે મિત્રો, તો એ વખતે એનું પરિણામ જે તે વ્યક્તિને અથવા તો એ સંચાલન અપનાવે છે તે સમૂહને, જે સંચાલન અપનાવે છે તે કંપનીને અને છેવટે જે સમાજ આ સંચાલનને અપનાવે છે તેનો વિકાસ શક્ય બને છે. આ મિત્રો આપણે આ પ્રક્રિયા અંગેની વાત 3 ગુણમાં ખૂબ જ સુંદર રીતે આ રીતે રજૂ કરી શકીએ. આ જ રીતે મિત્રો પ્રકરણ 2 એના થોડાક પ્રશ્નોની આપણે હમણાં ટૂંકમાં જ ચર્ચા કરીશું. ત્યાં સુધી આપણે એક વિરામ લઈએ છીએ. વિરામ પછી ફરી મળીશું મિત્રો. નમસ્કાર.
વિરામ બાદ પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં ફરી આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પ્રકરણ 2, પ્રકરણ 3 અને પ્રકરણ 13 એના પણ અન્ય પ્રશ્નો એની ચર્ચા કરીએ. તો પ્રકરણ 2 કે જેનો બોર્ડમાં ગુણભાર 6 ગુણનો રહેલો છે, પ્રકરણ 3 કે જેનો બોર્ડમાં ગુણભાર 6 ગુણનો રહેલો છે અને પ્રકરણ 13 કે જેનો બોર્ડમાં ગુણભાર 4 ગુણનો રહેલો છે, એના થોડાક મહત્વના પ્રશ્નો આપણે ચર્ચા કરીએ. આ દ્રષ્ટિએ જોઈએ તો પ્રકરણ 2 કે જે ખૂબ જ મહત્વનું ચેપ્ટર છે, સંચાલન અને વહીવટ, એની અંદર આપણને સંચાલનની સપાટીઓ દર્શાવતી આકૃતિ 3 ગુણમાં ટૂંકનોંધ પૂછી શકાય. આકૃતિ દ્વારા એની સમજ આપણે આપી શકીએ. આ પ્રશ્ન એવો છે મિત્રો કે જે 5 ગુણમાં પણ પૂછી શકાય. એ પ્રશ્ન જ્યારે પૂછાય તો એ વખતે સંચાલનની સપાટીઓની આકૃતિ સહિત સમજૂતી આપો અને સંચાલનની સપાટીના આંતરસંબંધો જણાવો. તો આકૃતિ સહિત સમજૂતી એના 3 ગુણ ગણાશે અને આંતરસંબંધો એના 2 ગુણ ગણાશે, એટલે તમારે 4 આંતરસંબંધો લખવા જોઈએ. આમ કરવાથી તમને વધારે ગુણ પ્રાપ્ત થઈ શકશે. મિત્રો, આપણે સંચાલનની સપાટીઓની જો ચર્ચા કરીએ તો સર્વોચ્ચ સપાટીએ સંચાલક મંડળ, એમડી, જનરલ મેનેજરનો સમાવેશ કરી શકાય છે. સંચાલનની મધ્ય સપાટીએ વિભાગીય અધિકારીઓ આવેલા છે અને આ વિભાગીય અધિકારીઓમાં ઉત્પાદન વિભાગ, વેચાણ વિભાગ, કર્મચારી વિભાગ, નાણાં વિભાગ, આમ અલગ અલગ આવા વિભાગો રાખી શકાય. આમાં વધારાના વિભાગો એડ પણ કરી શકાય અને બિનજરૂરી વિભાગો છે એ કાઢી પણ શકાય. આ મિત્રો મધ્ય સપાટી સંચાલન એ ઉચ્ચ સપાટી અને તળ સપાટીને જોડતી એક કડી છે, એને લગતું 2 માર્કનું વિધાન પણ તમને બોર્ડમાં પૂછી શકે. તો એ મધ્ય સપાટીએ ઉચ્ચ સપાટી અને તળ સપાટી બંનેને જોડે છે. ઉચ્ચ સપાટી જે કાંઈ માહિતીઓ મોકલાવે છે તેને તળ સપાટી સુધી પહોંચાડવાનું કામ કરે છે અને તળ સપાટીના જેટલા પણ પ્રશ્નો છે એ બધા પ્રશ્નોની ઉચ્ચ સપાટી સમક્ષ સમયસર રજૂઆત કરે છે અને આમ મધ્ય સપાટીએ ઉચ્ચ અને તળ સપાટીને જોડવાનું કામ કરે છે. માટે મધ્ય સપાટી એ ઉચ્ચ અને તળ સપાટીને જોડતી કડી સમાન છે, આવું વિધાન તમે લખી શકો. ત્યારબાદ મિત્રો તળ સપાટી કે જેમાં સુપરવાઇઝરો, ફોરમેન, જોબરનો સમાવેશ થાય છે, એમના હાથ નીચે અસંખ્ય કામદારો કાર્યરત છે. અહીંથી એક ગુણનો તમને એમસીક્યુ પૂછી શકે, તળ સપાટી એ કઈ સપાટી તરીકે ઓળખાય છે? મિત્રો, અહીં સૌથી વધારે કામદારો છે, આખા એકમમાં સૌથી વધારે કાર્ય અહીં જ થતું હોય છે, માટે એ કાર્યકારી સપાટી તરીકે ઓળખી શકાય. તો આમ એનો આન્સર રહેશે કાર્યકારી સપાટી. આ રીતે મિત્રો ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટીની સમજૂતી આકૃતિ દ્વારા આપી શકાય. ત્યારબાદ મિત્રો તમને એક બીજો પ્રશ્ન પૂછી શકાય કે ઉચ્ચ સપાટીનો પાયો કેવો હોય છે? તમે આકૃતિ જોશો તો એ પિરામિડ છે અને પિરામિડની અંદર ઉચ્ચ સપાટીનો પાયો એ મધ્ય અને તળ સપાટી કરતા પ્રમાણમાં સાંકડો છે.
જ્યારે તળ સપાટી છે એનો પાયો કેવો હોય છે એવું પૂછાય તો તમારે એને બહોળો છે અથવા તો મધ્ય સપાટી કરતાં એનો પાયો એ વિશાળ છે એમ આપણે કહી શકીએ. ત્યારબાદ મિત્રો પ્રકરણ 3 કે જેનો ગુણભાર 6 ગુણનો રહેલો છે, એનો એક મહત્વનો પ્રશ્ન જોઈએ તો વૈજ્ઞાનિક સંચાલનના લાભાલાભ સમજાવો. મિત્રો, જ્યારે લાભાલાભની ચર્ચા કરવાની હોય તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો માત્ર લાભ જ લખીને આવે છે. અહીં આવું ન કરવાના બદલે તમે અહીં 3 લાભ અને 3 મર્યાદાઓ એની ચર્ચા કરવાની છે. એટલે લાભાલાભ એટલે લાભ અને અલાભ બંનેની ચર્ચા અહીં કરવાની રહેશે. વૈજ્ઞાનિક સંચાલનના લાભ જોઈએ તો સૌપ્રથમ ઉત્પાદકતામાં વધારો. આપણે મિત્રો જાણીએ જ છે કે ફ્રેડરિક ટેલરે વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતનો નિયમ આપ્યો. એ પ્રમાણે એમના કહેવા મુજબ જો વૈજ્ઞાનિક સંચાલન ધંધાકીય એકમ દ્વારા અપનાવવામાં આવે તો એ એકમની અંદર ઉત્પાદકતામાં વધારો થાય છે, વેચાણ કિંમત છે એમાં ઘટાડો કરી શકાય છે, ત્યારબાદ ક્વોલિટી છે એ પહેલાં કરતાં વધારે સારી લાવી શકાય છે. અને આમ વૈજ્ઞાનિક સંચાલન થવાના લીધે મુખ્યત્વે આ 3 લાભ છે દરેક એકમને પ્રાપ્ત થાય છે. બીજા પણ ઘણા લાભ છે, પણ મિત્રો ગુણની દ્રષ્ટિએ તમારે મુદ્દાસર એની રજૂઆત કરવી હોય તો 3 લાભ અને 3 મર્યાદાઓ પૂરતી છે. મિત્રો, ત્યારબાદ ઉત્તમ આદર્શ વૈજ્ઞાનિક પદ્ધતિ નક્કી કરવી એ કઠિન છે, એ એની મહત્વની મર્યાદા કહી શકાય. ઘણા લોકો કહે છે કે વૈજ્ઞાનિક સંચાલન એ ખૂબ જ સારું છે, પરંતુ જે તે સમયે એની સ્થિતિ ખૂબ સારી હતી જ્યારે સંચાલનનો વિકાસ થયો નહોતો. પણ હેનરી ફેયોલના આધુનિક સંચાલનના સિદ્ધાંતો આવ્યા પછી મિત્રો હેનરી ફેયોલની પદ્ધતિ સારી કહેવાય કે ફ્રેડરિક ટેલરની વૈજ્ઞાનિક સંચાલનની પદ્ધતિ સારી કહેવાય, આ માટે ઘણા બધા પ્રશ્નો છે અને માટે આ એક મર્યાદા છે કે આદર્શ વૈજ્ઞાનિક પદ્ધતિ એને કહી શકાય કે કેમ. મિત્રો, ત્યારબાદ જો વૈજ્ઞાનિક સંચાલનની વાત કરીએ તો તે વૈધિક સત્તાઓ પર વિશેષ ભાર મૂકે છે. આમ કરવાના લીધે માનવ તત્વ છે એની ઉપેક્ષા થતી જોવા મળે છે અને માટે આ બહુ મોટી મર્યાદા ગણી શકાય મિત્રો. ત્યારબાદ નેતૃત્વ, માહિતી સંચાર અને અભિપ્રેરણના કાર્યોની સતત અવગણના થતી હોય એવું લાગે છે, માટે વૈજ્ઞાનિક સંચાલન એ એની અગત્યની મર્યાદામાં આપણે એને રજૂ કરી શકીએ. મિત્રો, ત્યારબાદ બજાર સંચાલનના 4P, આના રિલેટેડ પ્રકરણ 13નો 4 ગુણનો જે ગુણભાર છે એમાંથી તમને મિત્રો પ્રશ્નો પૂછી શકાય. અને જ્યારે આ પ્રશ્નો પૂછાય તો એ વખતે બજાર સંચાલન આજે સમાજની અંદર ખૂબ ઝડપથી વિકસ્યું છે અને બજાર સંચાલન છે એ જ્યારે કરવામાં આવે છે ત્યારે ઉત્પાદક છે એ બજારની અંદર વસ્તુ મોકલી આપે છે, ગ્રાહક પાસે વસ્તુ પહોંચે છે, ગ્રાહક એ વસ્તુની કિંમત ચૂકવી આપે છે અને એના બદલામાં એને વસ્તુ અવેજ સ્વરૂપે મળે છે. જ્યારે એને ચીજ વસ્તુ કે સેવા મળે છે તો એના બદલામાં એણે જે કિંમત ચૂકવી છે એ બજાર સંચાલક એના માટે નફાકારક સાબિત થાય છે. માટે કોઈ પણ બજાર સંચાલકે જ્યારે બજારમાં વસ્તુ મૂકવી હોય તો એ વખતે બજાર સંચાલનના 4P ઉપર વિશેષ ધ્યાન રાખવાનું રહે.
બોર્ડમાં આ અંગે તમને 2 ગુણનો પ્રશ્ન પૂછાય તો તમારે ટૂંકમાં એની સમજૂતી આપવાની રહેશે. મિત્રો, બજાર સંચાલનના 4Pની જો આપણે સૌપ્રથમ ચર્ચા કરીએ તો પ્રથમ નંબર છે પેદાશ મિશ્ર, એટલે એને આપણે અંગ્રેજીમાં પ્રોડક્ટ તરીકે ઓળખી શકીએ. મિત્રો, જ્યારે પ્રોડક્ટની વાત હોય તો એ વસ્તુ બજારમાં ક્યારે જશે, કેવી રીતે જશે, આ વસ્તુ છે એના ઉપર પેકિંગ કેવા પ્રકારનું હશે, એને લગતી વાત પણ તમારે ધ્યાનમાં લેવાની છે. જ્યારે પ્રોડક્ટ બજારમાં જાય છે તો બજાર એ સમયનું અનુરૂપ છે કે કેમ એ પણ તમારે જોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, બીજા નંબરની વાત છે પ્રાઇઝ એટલે કે કિંમત. કિંમત જ્યારે પણ આપણે બજારમાં નક્કી કરીએ છીએ તો એ વખતે સમય અનુસાર આ કિંમત નક્કી કરવી જોઈએ. કિંમત નિર્ધારણ નક્કી કરતી વખતે ઉધાર વસ્તુ વેચવી છે, રોકડ વટાવ આપવો છે, વેપારી વટાવ આપવાનો છે, આ બધા પ્રશ્નોની પણ ચર્ચા અહીંયા થવી જોઈએ અને ત્યારબાદ જ કિંમત નક્કી થવી જોઈએ. જ્યારે કોઈ કિંમત ડિસાઇડ થાય છે તો એ વખતે આ કિંમત એ હંમેશા બજારને અનુરૂપ હોવી જોઈએ. હમણાંનું જ ઉદાહરણ જોઈએ તો પહેલાં પાર્લેજી એ જ્યારે બિસ્કિટનું પેકેટ બજારમાં વેચતા હતા ત્યારે ખૂબ વધારે કિંમત હતી, ત્યારબાદ એની કિંમત ઘટાડવામાં આવી છે, તો બજારને અનુરૂપ કિંમત નક્કી થશે. ત્યારબાદ મિત્રો, વિતરણ વ્યવસ્થા એના ઉપર ધ્યાન આપવાનું છે અને વિતરણ વ્યવસ્થા જેટલી તમારી અસરકારક હશે એટલું તમારું બજાર સંચાલન વધારે સક્સેસફુલ બનશે. અને બજાર છે હંમેશા પ્રમોશન એટલે કે અભિવૃદ્ધિથી જ આગળ વધી શકે. તમારી પ્રોડક્ટની જાહેરાત જેટલી તમે અસરકારક કરશો એટલું બજાર છે એ તમારી તરફેણમાં રહેશે. આ મિત્રો, બજાર સંચાલનના 4Pની આ પ્રશ્નની ચર્ચા તમે 2 ગુણમાં કરી શકો. થોડીક વારમાં વિરામ બાદ આપણે ફરી પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં મળીશું. ત્યાં સુધી જોતા રહો pass thavanu panchamrut. વિરામ બાદ પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં ફરી આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બોર્ડની પરીક્ષામાં કેટલાક મૂંઝવતા પ્રશ્નો કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયમાં આપણને 100માંથી 100 ગુણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે, તો આપણી શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ પણ 100માંથી 100 ગુણ પ્રાપ્ત કરેલા છે. જ્યારે આપણે આ 100માંથી 100 ગુણ મેળવવા હોય તો કયા પ્રશ્નો તૈયાર કરવા જોઈએ, જો આપણે એની ચર્ચા કરીએ તો મિત્રો, સૌ પ્રથમ વિકસતા જતા દેશોમાં સંચાલનનું શું મહત્વ છે? જો આ વિકસતા જતા દેશોમાં સંચાલનનું શું મહત્વ છે એની ચર્ચા કરવાની થાય તો તમે 2થી 3 લીટીમાં એનો પ્રશ્નનો ઉત્તર લખી અને એ આન્સર લખી શકો. મિત્રો, ત્યારબાદ સંચાલનના જુદા જુદા વિસ્તારો કયા હેતુથી ઉદ્ભવે છે?
એક જ વાક્યનો પ્રશ્ન છે અને એને ધ્યાનમાં રાખતા એકમની ઉત્પાદકતા અને નફાકારકતા વધારવાના હેતુથી સંચાલનના જુદા જુદા વિસ્તારો ઉદ્ભવે છે, આમ આપણે કહી શકીએ. મિત્રો, ત્યારબાદ 2 ગુણનો એક પ્રશ્ન છે, સંચાલન વિજ્ઞાન જ્યાંથી અટકે છે ત્યાંથી સંચાલન કળાની શરૂઆત થાય છે, સમજાવો. આ પ્રશ્ન 2 ગુણનો હોવાથી તમારે સૌ પ્રથમ સંચાલન વિજ્ઞાન એટલે શું એની ટૂંકમાં ચર્ચા કરવી જોઈએ. વિજ્ઞાનના જે લક્ષણો છે એની ચર્ચા કરી, 2 લક્ષણો લખીએ અને ત્યારબાદ માત્ર સંચાલન વિજ્ઞાન નથી પરંતુ જ્યારે જરૂર પડે ત્યારે સંચાલન એ કળા પણ બને છે, માટે કળાના 2 લક્ષણોની ચર્ચા કરવી જોઈએ. આમ કુલ 4 લક્ષણો એની ચર્ચા કરી અને સંચાલન વિજ્ઞાન જ્યાંથી અટકે છે ત્યાંથી સંચાલન કળાની શરૂઆત થાય છે, આ વિધાનની સમજૂતી તમારે આપવી જોઈએ. મિત્રો, ત્યારબાદ ભારતમાં સંચાલનનું શિક્ષણ આપતી સંસ્થાઓના 2 ઉદાહરણ આપો. એક ગુણનો પ્રશ્ન છે અને આ એક ગુણનો પ્રશ્ન એનો આન્સર માત્ર 2 ઉદાહરણ આપીને આપણે ફિનિશ કરવાનો છે. આપણે મિત્રો જાણીએ છીએ એમ IIM, Indian Institute of Management અને ત્યારબાદ SOM એટલે કે સ્કૂલ ઓફ મેનેજમેન્ટ, એની ચર્ચા અહીંયા કરી શકીએ. મિત્રો, ત્યારબાદ આમાંથી બીજો એક પ્રશ્ન પણ તમને પૂછી શકે કે ભાઈ દરેક રાજ્યની યુનિવર્સિટીએ પોતાને ત્યાં સંચાલનને ડેવલપ કરવા માટે શેની સ્થાપના કરી છે, તો સ્કૂલ ઓફ મેનેજમેન્ટ, આ એનો આન્સર રહેશે મિત્રો. ત્યારબાદ સંચાલન અને વહીવટ વચ્ચેનો ભેદ કે તફાવત સ્પષ્ટ કરો. મિત્રો, આ પ્રશ્ન એવો છે કે 2 અને 3 બંને ગુણમાં પૂછી શકાય. 2 ગુણમાં પૂછાય 4 મુદ્દા અને 3 ગુણમાં પૂછાય તો તમારે 6 મુદ્દાની સમજૂતી આપવી રહી. મિત્રો, જ્યારે પણ તફાવત લખતા હોઈએ તો સૌ પ્રથમ અનુક્રમ નંબર, ત્યારબાદ બાજુમાં મુદ્દા અને ત્યારબાદ સંચાલન અને વહીવટ. તો પહેલો આપણે અર્થ લખ્યો હોય તો સંચાલનમાં અર્થ અને સામે પણ અર્થ, એમ બંને મુદ્દા પેરેલલ હોવા જોઈએ તો જ તફાવત છે સ્પષ્ટ થશે. ઘણી વખત આપણે મુદ્દામાં અર્થની ચર્ચા કરતા હોઈએ સંચાલનના અને વહીવટની બાજુએ આપણે અન્ય કોઈ ચર્ચા કરી નાખીએ તો એનાથી આપણને મુશ્કેલી થશે મિત્રો. ત્યારબાદ સંકલનની સફળતા માટે કઈ બાબતો જરૂરી છે? મિત્રો, 4 બાબતો જરૂરી છે અને આ 4 બાબતો એની સ્પષ્ટતા તમારે કરવાની રહે. મિત્રો, અહીંયા 2 ગુણની અંદર તમને આ પ્રશ્ન પૂછી શકાય. ત્યારબાદ મિત્રો, શ્રી લ્યુથર ગ્યુલિકના મતે પોસ્ટ કોર્બ સમજાવો. લ્યુથર ગ્યુલિકના મતે પોસ્ટ કોર્બ સમજાવો, આ બહુ લાંબુ સૂત્ર છે, 5 ગુણમાં તમને પૂછી શકાય એવા પ્રકારનો પ્રશ્ન છે અને અહીં જરૂર પડે તો તમે આકૃતિનો ઉપયોગ પણ મિત્રો કરી શકો છો. ત્યારબાદ મિત્રો, માહિતી પ્રેષણની પ્રક્રિયાના તબક્કાઓ ટૂંકનોંધ સ્વરૂપે લખો. આ પ્રશ્ન તમને 3 ગુણમાં પૂછાય. આ પ્રશ્નની જ્યારે રજૂઆત કરતા હોઈએ મિત્રો તો આપણે અહીંયા એક એનું એક્ઝામ્પલ લીધેલું છે કે કેવી રીતે રજૂઆત થવી જોઈએ. તો સૌપ્રથમ આપણે માહિતી પ્રેષણની પ્રક્રિયાની જ્યારે ચર્ચા કરતા હોઈએ તો નંબર 1, ધ્યેય મુજબ માહિતી. ધ્યેય નક્કી કરતા હોઈએ તો કયા પ્રકારનો ધ્યેય છે એની સ્પષ્ટતા ત્યાં હોવી જોઈએ મિત્રો. ત્યારબાદ પ્રાપ્તિ સ્થાનોનો સંપર્ક.
આપણે જે માહિતી મેળવવા માગીએ છીએ એ માહિતી કયા પ્રાપ્તિ સ્થાનોમાંથી આપણને મળશે, એવા યોગ્ય પ્રાપ્તિ સ્થાનોની પાસે જ આપણે જવું જોઈએ મિત્રો. ત્યારબાદ માહિતીની ગોઠવણી જ્યારે કરતા હોઈએ તો વર્ગીકરણ બરાબર કરવું જોઈએ, જેથી માહિતી ભવિષ્યમાં ગમે ત્યારે ઉપયોગમાં લઈ શકાય મિત્રો. ત્યારબાદ અહેવાલની રચના કે જેમાં અહેવાલનું શીર્ષક, સમય, તુલનાત્મક માહિતી, આંકડા આવા મુદ્દાઓ છે એને તમે સ્પષ્ટ કરો તો વધારે પૂરા ગુણ તમને મળવાના શક્યતાઓ રહેલી છે મિત્રો. ત્યારબાદ સૂચનો, માહિતી પ્રેષણ માટે તમારે સૂચનો કરવાના છે કે વિભાગની કાર્યવાહી અસરકારક બનાવવા માટે તમે શું કરી શકો અને એ બાબતની ત્યાં રજૂઆત કર્યા પછી સૌથી છેલ્લે અહેવાલની રજૂઆત. જ્યારે અહેવાલ આપણે આપતા હોઈએ તો આવો અહેવાલ સમયસર અપાવવો જોઈએ અને એના લીધે નિર્ણયો છે એ સરળ બને એ પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ. આમ આપણે ટૂંકમાં 3 ગુણનો આ પ્રશ્ન સમજાવી શકીએ. ત્યારબાદ મિત્રો, જો પ્રકરણ 3 અને 13ના મહત્વના પ્રશ્નોની જો ચર્ચા કરીએ તો પ્રકરણ 3માં સંચાલનના સિદ્ધાંતોનું મહત્વ સમજાવો. 4 મુદ્દા છે એની ચર્ચા કરવાની છે. 2 ગુણની અંદર આ તમને પ્રશ્ન પૂછી શકાય છે મિત્રો. ત્યારબાદ શ્રી ફેડરિક ટેલરના માર્ગદર્શક સિદ્ધાંતો સમજાવો. આ 3 ગુણમાં પૂછાય એવો પ્રશ્ન છે જેમાં તમારે 6 મુદ્દાની ખૂબ જ ટૂંકમાં અને 2 થી 3 મુદ્દા, 2 થી 3 લીટીમાં દરેક મુદ્દાની સમજૂતી આપવાની રહે. ત્યારબાદ મિત્રો, શ્રી હેનરી ફેયોલના આધુનિક સંચાલનના સિદ્ધાંતો સમજાવો. જ્યારે સિદ્ધાંત પૂછાય છે ત્યારે અહીં ઘણા બધા પ્રશ્નો છે. લોંગ ક્વેશ્ચનમાં પણ આવી શકે, 3 માર્કમાં પણ આવી શકે, 2 માર્કમાં પણ આવી શકે. માની લો કે 2 માર્કની અંદર તમને આવો પ્રશ્ન પૂછાય છે તો સત્તા અને જવાબદારીનો સિદ્ધાંત. તો સૌપ્રથમ સત્તા અને જવાબદારી એના સિદ્ધાંતની રજૂઆત કરી અને મિત્રો ત્યારબાદ એના શું ફાયદા છે એવા 4 ફાયદા જો આપણે લખીએ તો સિદ્ધાંત અને 4 ફાયદા આ લખવા જોઈએ. પણ 1.5 ગુણની અંદર પ્રશ્ન પૂછાય છે તો આના આ પ્રશ્નને ધારો કે સમાનતાનો સિદ્ધાંત છે તો સમાનતાના સિદ્ધાંતમાં પહેલા સિદ્ધાંતની રજૂઆત અને 2 ફાયદા આપણે જણાવીશું તો પણ ચાલશે મિત્રો. ત્યારબાદ હુકમની એકવાક્યતાનો સિદ્ધાંત ખૂબ જ અસરકારક છે, કારણ કે આજે કર્મચારીઓ ઘણી વખત અનેક વ્યક્તિ પાસેથી હુકમ મળે ત્યારે મૂંઝવણ અનુભવે છે. આવું તમને એમસીક્યુ પૂછી શકે કયા સિદ્ધાંતમાં આ અસરકારક બાબત છે, તો ત્યાં તમે હુકમની એકવાક્યતા લખી શકો. જો એક જ વ્યક્તિ હુકમ આપનારી હોય તો કર્મચારી વધારે સારી રીતે કામ કરી શકશે. ત્યારબાદ મિત્રો, કાર્ય વિભાજનનો સિદ્ધાંત. જ્યારે આપણે કોઈ કામ હોય છે એને વહેંચવાનું છે, એકમની અંદર કર્મચારીઓની વચ્ચે સરખા હિસ્સે કામ વહેંચી દેવાનું છે. આમ કરવાથી તમારું કાર્ય વધારે સારું બનશે, સંચાલન પહેલાં કરતાં અસરકારક બનશે મિત્રો. ત્યારબાદ ટૂંકનોંધ લખો ઉત્પાદન સંચાલન, 3 ગુણમાં પૂછાય એ ટૂંકનોંધ છે. અહીં આપણી પાસે બુક્સમાં ઘણા બધા મુદ્દાઓ આપેલા છે, પરંતુ બધા મુદ્દાઓની આપણે રજૂઆત કરવાની નથી. અહીં મિત્રો માત્ર તમે 6 જ મુદ્દાઓની રજૂઆત કરી શકો. ઘણી વખત તમને આ પ્રશ્ન 2 ગુણમાં પૂછાય તો તમારે ગભરાવાની કોઈ જરૂર નથી. અહીં માત્ર 4 મુદ્દાની ચર્ચા કરીને પણ તમે આ મુદ્દાને ખૂબ સારી રીતે સમજાવી શકો.
ત્યારબાદ મિત્રો, નાણાકીય સંચાલનનું કાર્યક્ષેત્ર સમજાવો. આપણે જાણીએ છીએ તેમ નાણાકીય સંચાલન એને આપણે ત્રણ પાર્ટમાં વહેંચી નાખવાનું છે અને ત્રણે ત્રણ મુદ્દાઓ છે એની ખૂબ સુંદર રજૂઆત અહીંયા કરી અને ત્રણમાંથી ત્રણ ગુણ આપણે પ્રાપ્ત કરી શકીએ એમ છીએ મિત્રો. ત્યારબાદ બે ગુણનું એક આપણને વિધાન પૂછી શકાય કે માનવ સંસાધન સંચાલનમાં કર્મચારી સંચાલનનો સમાવેશ થઈ જાય છે, પરંતુ કર્મચારી સંચાલન એટલે માનવ સંસાધન સંચાલન નહીં, સમજાવો. બે ગુણની અંદર આ વિધાન તમને પૂછી શકે, ઘણી વખત ત્રણ ગુણમાં પણ પૂછી શકે. બે ગુણમાં જો આ વિધાન પૂછાય તો ઉદાહરણની કોઈ જરૂર નથી. ત્રણ ગુણમાં પૂછાય તો તમે ઉદાહરણ સાથે પણ આ વિધાનની ચર્ચા કરી શકો. આ મિત્રો, આજે આપણે પ્રકરણ 1, પ્રકરણ 2, પ્રકરણ 3 અને પ્રકરણ 13 એના મહત્વના પ્રશ્નોની આપણે અહીં ચર્ચા કરી. બોર્ડમાં જો આ સંભવિત પ્રશ્નો છે એને આપણે યાદ રાખીએ તો હું એવું ચોક્કસપણે માનું છું કે તમે વાણિજ્ય વ્યવસ્થાના સંચાલન વિષયમાં પૂરા ગુણ અચૂકપણે પ્રાપ્ત કરી શકશો અને તમે તમારી આ બોર્ડની પરીક્ષા જ્યારે ખૂબ નજીક આવી રહી છે તો તમારી કારકિર્દીને સફળ બનાવવા માટે જો તમે આ સમયનો સદુપયોગ કરી નાખશો, એની પાછળ થોડીક વધારે મહેનત કરી લેશો તો આ pass thavanu panchamrut નહીં, પરંતુ તમને A1 grade મેળવવા માટે પણ એટલી જ મદદરૂપ કામગીરી બની રહેશે. મિત્રો, GSTV અને HB Kapadia school of ગ્રુપ્સના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ જીએસ આ પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં આજે આપણે પ્રકરણ 1, 2, 3 અને 13 એના મહત્વના પ્રશ્નોની ચર્ચા કરી. હવે ફરી મિત્રો આ જ વિષય એના માટે આપણે આગળ પણ મળતા રહીશું. આ માટે જોવાનું ના ભૂલશો pass thavanu panchamrut.